હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે બાપ્પાને પ્રસાદમાં ધરાવવા માટે બિલકુલ નવી જ રીતે એકદમ સ્વાદિષ્ટ ચુરમાના લાડુ કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. ગણપતિ બાપ્પાને પ્રિય અને ઘરમાં નાના મોટા બધાને જ પસંદ આવે એવા આ લાડુ ઘરમાં હોય એ જ સામાન વાપરીને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. લાડુ બનાવવા માટે સૌથી પહેલાં ચૂરમું તૈયાર કરવું પડે અને ચૂરમું તૈયાર કરવા માટે લોટમાંથી મુઠિયા બનાવીને ફ્રાય કરવા પડે. મુઠિયાનો લોટ બાંધવા માટે એક પહોળા વાસણની ઉપર ચાળણી રાખી છે. એમાં એક કપ વજનમાં સો ગ્રામ બેસન લઈને ચાળી લઉં છું. ત્યારબાદ ચાળણીમાં ત્રણ કપ વજનમાં પાંચસો ગ્રામ ઝીણો રવો લઉં છું. હવે એને પણ ચાળી લઈએ. તમારી પાસે ઝીણો રવો ન હોય અને મોટો દાણેદાર હોય તો મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરી લેવો. હવે રવો અને બેસન સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી એમાં વચ્ચે ખાડો કરીને મોણ માટે ચાર ટેબલસ્પૂન તેલ ઉમેરું છું. હવે લોટ સાથે મોણ સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં તમારે તેલના બદલે દેશી ઘી લેવું હોય તો મેલ્ટ કરીને ચાર ટેબલસ્પૂન લેવું. લોટને મુઠ્ઠીમાં લઈને દબાવીએ અને બાંધી શકાય એટલું એમાં મોણ આપ્યું. હવે એક કપ દૂધ લીધું, એ આમાં ઉમેરું છું. લોટમાં દૂધ સારી રીતે મિક્સ કરીને બાંધી લઈએ. જરૂર હશે તો જ લોટ બાંધવા માટે એમાં પાણી ઉમેરશું. એક કપ દૂધ ઉમેર્યું, એના વડે જ આ લોટ બંધાઈ ગયો. હમણાં આ લોટ તમને ઢીલો દેખાય છે, પણ રવામાં બધું જ દૂધ સમાઈને એ ફૂલી જશે. ત્યાર પછી આ લોટ થોડો સખત થઈ જશે. હવે આ લોટ ઉપર તેલવાળો હાથ ફેરવીને એને રાઉન્ડ શેપ આપી દઉં છું. ત્યાર પછી બાકીની તૈયારી કરીએ. ત્યાં સુધી હમણાં આ લોટ ઢાંકીને સાઈડમાં રાખું છું. હવે આશરે દસ મિનિટ પછી આ લોટવાળા વાસણ ઉપરથી ઢાંકણ હટાવી દઉં છું. તમે જોઈ શકો છો રવો સારી રીતે પલળીને ફૂલી ગયો, એટલે આ લોટ પહેલાં કરતાં થોડો સખત થઈ ગયો. હવે ફરી એકવાર એને સારી રીતે કેળવી લઉં છું. ત્યાર પછી થોડો થોડો લોટ હાથમાં લઈ એમાંથી આવા મુઠિયા બનાવીને હમણાં એક વાસણમાં ભેગા કરું છું. અને હવે બાકીના લોટમાંથી પણ આ જ સાઇઝના મુઠિયા બનાવી લઉં છું. અડધા ભાગના લોટના મુઠિયા બનાવી લીધા. તો હવે એને ફ્રાય કરવા માટે બીજી તરફ એક કઢાઈમાં તેલ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ સાધારણ ગરમ થઈ ગયું, એનું તાપમાન એકવાર ચેક કરી લઈએ. ત્યાર પછી એમાં આ મુઠિયા ફ્રાય કરવા મૂકું છું.
કઢાઈ મોટી સાઇઝની છે, માટે જેટલા મુઠિયા બનાવ્યા હતા એ બધા જ એમાં સમાઈ ગયા. હવે ગેસ ફ્લેમ મીડિયમથી લો તરફ રાખી એને ફ્રાય કરી લઈએ. ફ્રાય કરવા મૂકેલા મુઠિયા થોડી થોડી વારે ફેરવતા રહીએ એટલે એ દરેક સાઈડેથી એક સરખા ફ્રાય થાય. હવે આ મુઠિયા થોડી વાર પછી ફ્રાય થઈ ગયા એટલે દરેકની ઉપર એક સરખો ગોલ્ડન કલર આવી ગયો, માટે એને જારી વડે તેલમાંથી લઈને એક વાસણમાં ભેગા કરું છું. અને આ જ પ્રમાણે હવે બાકીના મુઠિયા બનાવ્યા હતા એને પણ ફ્રાય કરી લઈએ. ફ્રાય કરેલા મુઠિયા જલ્દીથી ઠંડા થઈ જાય એ માટે એને દસ્તા વડે ભાંગી લઉં છું. મુઠિયા દસ્તા વડે ભાંગીને એની આવી નાની ટુકડી કરી લીધી. હવે થોડી વારમાં જ એ ઠંડા થઈ જશે. હવે થોડી વાર પછી આ ભાંગેલા મુઠિયા ઠંડા થઈ ગયા, માટે એને ગ્રાઇન્ડિંગ જારમાં લઈને ગ્રાઇન્ડ કરી લઈએ. ગ્રાઇન્ડ કરેલા મુઠિયા આ ચાળણીમાંથી ચાળી લઉં છું એટલે એમાં કોઈક મોટી કણી હોય એ અલગ થઈ જાય. ત્યાર પછી એને ફરી મિક્સર જારમાં લઈને ગ્રાઇન્ડ કરી લઈએ. હવે આ બાકીના મુઠિયા ફ્રાય કર્યા હતા એને પણ દસ્તા વડે ભાંગીને આગળની રીત પ્રમાણે ગ્રાઇન્ડ કરી લઈએ. બધા જ મુઠિયા ગ્રાઇન્ડ કરીને ચાળી લીધા. હવે આ રવા જેવું બિલકુલ છૂટું દાણેદાર ચૂરમું તૈયાર છે. લાડુમાં નાખવા માટે બાકીની સામગ્રીમાં અડધો કપ ભરીને ખમણેલું સૂકું કોપરું લીધું અને લાડુમાં ઉપર લગાવવા માટે એક ટેબલસ્પૂન ખસખસ લીધી. ચૂરમું બનાવ્યું એમાં નાખવા માટે એક ટેબલસ્પૂન સફેદ તલ અને એક ટેબલસ્પૂન અધકચરી ક્રશ કરેલી બદામ લીધી. હવે આગળના સ્ટેપમાં ગોળનો પાયો કરવા માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી. ત્યાં ગેસ ફ્લેમ લોથી મીડિયમ તરફ રાખીને એમાં પા કપ દેશી ઘી લઉં છું. ઘી પીગળે ત્યાર પછી એમાં ઝીણો કાપેલો એક પ્લસ બીજો અડધો એમ ટોટલ દોઢ કપ વજનમાં ત્રણસો પચાસ ગ્રામ ગોળ ઉમેરું છું. ગોળનો વધારે પાકો પાયો નથી કરવાનો, બસ એ પીગળીને ઘી સાથે મિક્સ થાય એટલો જ થવા દઈશું. થોડીવાર પછી ફ્રાય પેનમાં ગોળ ઓગળી ગયો અને એમાં હલકા અમસ્તા બબલ્સ થવા લાગ્યા, માટે હવે ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું. ત્યાર પછી આ મિશ્રણ આપણે ચૂરમું તૈયાર કરીને રાખ્યું હતું એમાં ઉમેરી દઉં છું અને હવે તવેઠા વડે આ બધું મિક્સ કરી લઈએ. હવે આગળના સ્ટેપમાં ફરી એ જ ફ્રાય પેન સ્ટવ ઉપર ચઢાવી એમાં થોડું દેશી ઘી લઉં છું. ઘી પીગળે ત્યાર પછી એમાં ઝીણી ચોપ કરેલી બદામ ઉમેરું છું. હવે ફ્રાય પેનમાં કન્ટિન્યુ તવેઠો ફેરવતા રહીને બદામ થોડીવાર માટે શેકી લઈએ. થોડીવાર પછી એમાં ખમણેલું સૂકું કોપરું ઉમેરું છું અને હવે એને પણ શેકી લઈએ. કન્ટિન્યુ હલાવતા રહીને બે મિનિટ માટે કોપરું શેકી લીધું એટલે એમાં હલકો ગોલ્ડન કલર આવી ગયો.
હવે આમાં સફેદ તલ ઉમેરી ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું. ત્યાર પછી આ મિશ્રણ લાડુ બનાવવા માટે મિશ્રણ તૈયાર કર્યું હતું એમાં ઉમેરી દઉં છું. હવે ફરી તવેઠા વડે આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ, કારણ કે હમણાં આ મિશ્રણ ખૂબ જ ગરમ છે. આમાં તમારે ઇલાયચી પાવડર ઉમેરવો હોય તો આ ટાઈમ પર એક ટીસ્પૂન જેટલો ઉમેરવો. જ્યાં સુધી આ મિશ્રણ હાથમાં લઈ શકાય એટલું ઠંડુ ન થાય ત્યાં સુધી એમાં તવેઠો ફેરવતા રહીએ. હવે થોડીવાર પછી આ મિશ્રણ હાથમાં લઈને એના લાડુ બનાવી શકાય એટલું ઠંડુ થઈ ગયું. ખસખસ લીધી હતી એને એક ડીશમાં કાઢી લઉં છું લાડુમાં ઉપરથી લગાવવા માટે. અને હવે આમાંથી તવેઠો હટાવીને લોટ કેળવીએ એ રીતે આ મિશ્રણ કેળવી લઉં છું, એટલે એમાં ગોળ સારી રીતે મિક્સ થઈ જાય. ત્યાર પછી થોડું થોડું મિશ્રણ હાથમાં લઈને એમાંથી આવા મીડિયમ સાઇઝના લાડુ બનાવી લઈએ. તૈયાર કરેલા લાડુ હમણાં એક થાળીમાં ગોઠવીને મૂકું છું અને આ જ પ્રમાણે બાકીના મિશ્રણમાંથી પણ લાડુ બનાવી લઉં છું. હવે આ બિલકુલ નાની સાઇઝના ચાર લાડુ મૂસક એટલે કે ગણપતિ બાપ્પાનું વાહન ઉંદર માટે બનાવું છું. ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ બાપ્પાની સાથે ઉંદરને પણ આ લાડુનો પ્રસાદ ધરાવાય, માટે ઘરની બહાર વાડામાં કે ખેતરમાં જ્યાં ઉંદરનું રહેઠાણ હોય ત્યાં આ લાડુ મૂકવામાં આવે. બધા મિશ્રણના આવા એક સરખા લાડુ બનાવી લીધા. હવે એક એક લાડુ હાથમાં લઈ એની ઉપર ખસખસ લગાવી દઈએ. એકદમ સ્વાદિષ્ટ, મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય એવા ચુરમાના લાડુ તૈયાર છે. જોઈને તરત જ ખાવાનું મન થઈ જાય એવા આ સૂજી ચુરમાના લાડુ તમે એકવાર આ રીતે બનાવશો તો ગેરંટી સાથે કહું, ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. એકવાર આ લાડુ બનાવીને ડબ્બામાં ભરી દઈએ તો બારથી પંદર દિવસ સુધી પ્રસાદમાં ધરાવવા માટે કે ખાવા માટે પણ લઈ શકાય. એને ફ્રીઝમાં મૂકવાની પણ કોઈ જ જરૂર નથી. માટે આવનારા તહેવારમાં આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.